હવાર હવારમાં અમારું મગાવેલું પાર્સલ આવી ગયું. પાર્સલ હતું મારું ભારી ભરખમ, હાલીને ગાડીમાં કાંઈ નહીં, સીધું ટેમ્પામાં. આ પાર્સલને પાછું મારે બે માળ ચડાવવાનું હતું. આ છે ને હવે ખોલવાનું પણ છે. આ મેં ડીઓડીપથી હોલસેલમાં વસ્તુ મગાવી હતી, પણ આ ડીઓડીપ વાળાનું પેકિંગ તો જો, ટેપમાં ટેપ છે, કેટલી બધી ટેપ. મેં એક પછી એક ખોલી અને પાર્સલ ખોલ્યું. આ પાર્સલમાંથી શું નીકળ્યું જો, મિક્સર. હવે જ્યુસ પીવાની મજા આવશે. મિક્સર ખોલીને મેં જોઈ લીધું, આની ક્વોલિટી તો બહુ સારી છે અને કલર પણ સારો છે. આમાં ત્રણ ઝાર આવેલા છે. મેં મિક્સર ક્યારે વાપર્યું નહીં ને, તો મને ખબર નથી કે કેટલા આવે, પણ સારું છે. અને બીજું ખોખું ખોલીને જોયું તો આમાં તો સેન્ડવિચ મશીન. અમારે કાંઈ આ હતું નહીં ને, એટલે મેં આને પણ ઓર્ડર કર્યું હતું અને આની ક્વોલિટી પણ સારી છે. અને મેં તો છે ને ચેક કરવા માટે સેન્ડવિચ ગરમ કરી જોઈ, પણ આમાં તો મસ્ત બની ગઈ. આમાં બધી વસ્તુ વાજબી ભાવે મળે છે. ડીઓડીપમાં દસ હજારથી વધારે વસ્તુ ઘર સજાવવા માટેની મળે છે. જો તમારે લેવી હોય ને તો ડીઓડીપ ડોટ ઇન પર જઈ ચેક કરી જોવો અને ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.